દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને કેટલાક લોકો રૂબરૂ મળીને તો કેટલાક લોકો એમના જે કાંઈ પણ છે સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, એમના પરિવારના સદસ્યોને સાંત્વના પાઠવી રહ્યા છે. ત્યારે હાલમાં જ ખૂબ અગત્યના અને ખૂબ મહત્ત્વના સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં અમે દોસ્તો જણાવી દઈએ કે આજે વિજયભાઈ રૂપાણીનું બેસણું આયોજિત કરવામાં આવ્યું હતું. આ શોક સભા આયોજિત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ નેતાઓ પહોંચી રહ્યા હતા, અલગ અલગ વ્યક્તિઓ મળીને એમને સાંત્વના એમના પરિવારને પાઠવી રહ્યા હતા. એવા સમયે હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે પહોંચી ગયા છે અને એમના પરિવારને સાંત્વના પાઠવી છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલો જોઈ શકાય છે. ત્યારે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને અને કમેન્ટ બોક્સમાં વિજય રૂપાણી સહિત 300થી વધારે નિર્દોષ લોકો જેમની એવું કહેવામાં આવી રહ્યું છે કે મૃત્યુ થયું છે, આ તમામ લોકોના દિવંગત આત્માઓના શાંતિ માટે આપ અવશ્ય પ્રાર્થના કરજો. દોસ્તો, તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાય દિવસોથી સામાજિક આગેવાનો, રાજકીય નેતાઓ, અલગ અલગ પાર્ટીના નેતાઓ જ્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા છે અને એમને સાંત્વના પાઠવી છે. એમણે જૂના સ્મરણો યાદ કર્યા છે. અલગ અલગ નેતાઓ એમના સ્મરણો યાદ કરીને વિજયભાઈ સાથેની એમની યાદો હોય છે એમને તાજી કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી પણ હવે પહોંચી ગયા હતા અને એમણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને પરિવારને સાંત્વના પાઠવી છે. આ સમાચાર અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર છે કે જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચી ગયા હોય ત્યારે આ એક ખૂબ નોંધનીય બાબત છે. અલગ અલગ લોકો તો શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, પરંતુ દેશના વડાપ્રધાન તરીકે પણ એમની જવાબદારીઓની વચ્ચે પણ તેઓ પહોંચ્યા છે અને સાંત્વના પાઠવી છે. ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના પરિવારને દરેક લોકો જ્યારે આવી રીતના સાંત્વના પાઠવી રહ્યા હોય ત્યારે લાખોની જનમેદની પણ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં પહોંચી હતી, જે વિજયભાઈ રૂપાણી પ્રત્યેનો લોકોનો પ્રેમ દર્શાવે છે. વ્યક્તિના હાજર હોવા કરતાં એમના ગેરહાજરીમાં જ્યારે લોકોની નોંધ લેવાય છે ત્યારે એ ખૂબ મહત્ત્વની હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દીધું છે કે આખરે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચી ગયા છે, પરિવારને સાંત્વના પાઠવી છે અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી છે. ત્યારે આપ આ સમગ્ર ઘટના જે પ્લેન ક્રેશ દુર્ઘટના બની એમની વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો કમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો. અને દોસ્તો, આપ સૌ 300થી વધારે લોકો જે દિવંગત આત્માઓ છે એમના શાંતિ માટે આપ અવશ્ય કોમેન્ટ બોક્સના માધ્યમથી પ્રાર્થના અવશ્ય કરજો. ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં અને વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.